નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 1248થી 1225, ચાણસ્મા 1165થી 1203, વિસનગર 1200થી 1245, ઉનાવા 1211થી 1247, રાજકોટ 1100થી 1219, માણસા 1226થી 1246, મોરબી 1175થી 1221, તલોદ 1200થી 1215, પાટડી 1200થી 1210, ઈડર 1215થી 1226, સિદ્ધપુર 1200થી 1249, સમી 1210થી 1235, ભચાઉ 1205થી 1226, દહેગામ 1219થી 1220, રખિયાલ 1190થી 1200, જેતપુર 1080થી 1171, જામજોધપુર 1051થી 1191, ડીસા 1200થી 1245, ધાંગધ્રા 1191થી 1197, બહુચરાજી 1220થી 1234, મોડાસા 1185થી 1209, વડગામ 1219થી 1220, બાવળા 1220થી 1225, કલોલ 1210થી 1232, જસદણ 1000થી 1174, બાબરા 1031થી 1159, કાલાવડ 1178થી 1206, હળવદ 1165થી 1212, દહેગામ 1110થી 1120, કડી 1210થી 1250, અમરેલી 800થી 1122, સાવરકુંડલા 1050થી 1140, જુનાગઢ 1050થી 1198, વડાલી 1150થી 1194, પ્રાંતિજ 1160થી 1185, દિયોદર 1221થી 1235, હારીજ 1200થી 1244, હિંમતનગર 1200થી 1236, માંડલ 1201થી 1205, પાલનપુર 1210થી 1234, પાટણ 1211થી 1255, ખેડબ્રહ્મા 1180થી 1200, પાથાવાડા 1205થી 1214, અંજાર 1155થી 1211, થરા 1210થી 1243, શિહોરી 1237થી 1250, ધાનેરા 1200થી 1236, થરાદ 1200થી 1246, રા 1190થી 1210, ભીલડી 1186થી 1231, ભાભર 1180થી 1239, વારાહી 1200થી 1235, નેનાવા 1150થી 1240, જાદર 1200થી 1237, રાધનપુર 1210થી 1245. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.